Deesa તાલુકામાં ભારે વરસાદ. ભારે વરસાદના પગલે ગ્રામીણ વિસ્તારનું જનજીવન અસ્તવ્યસ્ત. મોડી રાતથી શરૂ થયેલો ધોધમાર વરસાદ બપોર સુધી પડતા અનેક વિસ્તારોમાં જળબંબાકાર જેવી સ્થિતિ. ડીસા તાલુકાના બાઈવાડા ગામે ભારે વરસાદના પગલે લોકો મુશ્કેલીમાં મુકાયા. બાઈવાડાથી ડાવસ ગામના મુખ્ય રોડ પર વરસાદી પાણી નદીની જેમ વહેતા થયા. ભારે વરસાદી પાણી ખેતરોમાંથી રસ્તા પર પસાર થતા ગામથી ગામને જોડતો રસ્તો થયો બંધ. પચાસથી વધુ પરિવારોની અવર જવર પાણીના કારણે બંધ થઈ. પશુપાલકો દૂધ ભરાવવાને લઈ મુશ્કેલીમાં મુકાયા. છેલ્લા દસ વર્ષથી આ વિસ્તારના લોકોએ તંત્રમાં પાકા રસ્તા માટે માંગ કરી છે. તંત્ર દ્વારા પાકા રસ્તાઓ ન બનાવતા દર ચોમાસામાં ખેડૂતોને પણ નુકસાન થાય છે. જો ચોમાસા બાદ આ રસ્તો પાકો નહીં બનાવવામાં આવે તો વિસ્તારના લોકો આંદોલન કરશે.
મારું નામ ભૂરાભાઈ મસરૂભાઈ, બાઈવાડા. અમારા ડાવસથી બાઈવાડા જે જોડતો રસ્તો છે એ એકથી બે ઇંચ વરસાદ થાય ને તો આ રસ્તો બંધ થઈ જાય છે. અમારા અહીંયા લગભગ ચાળીસથી પચાસ ઘર છે, એમના છોકરા ભણવાનું બંધ થઈ જાય છે. દૂધ પણ અમારું ઘેરે રહે છે. એક ઘર કુએ તમે ગણો ને તો અમારો લગભગ પચીસથી ત્રીસ લીટર દૂધ છે, તો ચાળીસ ઘરનું દૂધ કેટલું થયું? આવી રજૂઆત અમે કેટલીય વખત કરી. આ રસ્તા માટે પણ અમે રજૂઆત કરી છે. કેટલાય વર્ષોથી આ રસ્તા માટે રજૂઆત કરે છે, પણ અમારું કોઈ સાંભળતું નથી. અમારા ગામ માટે આ રસ્તો બાઈવાડાથી ડાવસ છે, પણ આ રસ્તો કોઈ સાંભળતું જ નથી. ઠરાવો દસ વર્ષથી આપીએ છીએ, પણ આ રસ્તો બનતો નથી. અને આ પાણીનો નિકાલ તો થવો જ જોઈએ, ગમે તે ભોગે આ રસ્તા માટે કંઈક થવું જ જોઈએ. અમારો સંપર્ક કોઈ તે દવાખાને જવું હોય તો જવાતું નહીં.
હું માવજીભાઈ બાઈવાડા. અમારે આ રસ્તાનું છેલ્લા આઠ દસ વર્ષથી આની આ પરિસ્થિતિ છે. લોકોએ રજૂઆત કરી છે, બહુ કરી છે, પણ છતાં આ રસ્તાનું કોઈ સોલ્યુશન આવતું નથી. આવા આવા કેટલાય માણસો રજૂઆત કરીને જતા રહ્યા, ક્યારેય કોઈ અહીંયા રસ્તાની મુલાકાત લીધી નથી. આજે તમે આવીને આ રસ્તાની મુલાકાત તમે ખુદ નજરે જુઓ કે આ ખેડૂતો સાચા છે કે જૂઠા છે. અહીંયા દૂધ, છોકરાઓ લગાતાર બે ત્રણ દિવસથી આજે ભણવા ગયેલા નથી અને પાણી ગળા આજુબાજુ ગળાથી થોડુંક જ નીચું છે, તમે જોઈ લીધું. આ પાણી એટલું બધું છે કે ટ્રેક્ટર પણ ચાલતું નથી, ઘણી બધી મુશ્કેલીઓ આવે છે. એના કરતી આ તંત્ર કંઈક કરી અને અમારા રસ્તા, એક ટ્રેક્ટર ગાડી પલટી ખાઈ છે, બે બાઇક અંદર જ પડ્યા છે. જી જે હોળ એક બાઇક ખેંચાઈ ગયું છે, અંદર જ પડ્યું છે. આજે આના પાણી અંદર નીકળ્યું નથી. આ બધી સમસ્યાનું સમાધાન કઈ રીતે સરકાર લાવશે, નહીં લાવે તો આના માટે અમે આગળ વધીશું, ગમે તે કરીશું. બાકી કોઈ નબળું રાજકારણ અમારા માટે કોઈ કામ કરતું, અમારા ગામમાં કોઈ કામ નહીં કરતું.